ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને છોટુ વસાવાના સુપુત્ર mahesh vasava, જેઓ હાલ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તેમણે થોડાક દિવસ પહેલાં આરએસએસના વડા મોહન ભાગવતે જે નિવેદન આપ્યું હતું 3 બાળકો પેદા કરવાને લઈને, તેને લઈને 3 બાળકો જેમના હાલ છે તેમને ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી કરવામાં આવે તે પ્રકારનો પત્ર લખ્યો છે ગુજરાતના મુખ્યમંત્રીને. ત્યારે આને લઈને ચર્ચાઓ વેગવાન બની છે. શું છે સમગ્ર વિગતો, વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં આગામી દિવસોમાં નગરપાલિકા, મહાનગરપાલિકાઓ, જિલ્લા પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. તેને લઈને તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા પણ તડામાર તૈયારીઓની શરૂઆત કરી દેવામાં આવી છે. થોડાક દિવસ પહેલા આરએસએસના વડા મોહન ભાગવતે એક નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જાહેર મંચ પરથી પ્રજનન દર જે ઘટી રહ્યો છે તેને લઈને કહેતા કહ્યું કે તમામ લોકોએ ઓછામાં ઓછા 3 બાળકો પેદા કરવા જોઈએ. આ ઘટનાના સંદર્ભમાં હવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નેતા mahesh vasava એક પત્ર લખ્યો છે અને જે પત્રમાં તેમણે કહ્યું છે કે જેમના પ્રવર્તમાન સ્થિતિમાં 3 બાળકો છે તેમને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાઓની ચૂંટણી લડવા માટે મોકો આપવામાં આવે. 2005ની આસપાસ ગુજરાતમાં એક કાયદો ઘડવામાં આવ્યો હતો, જેમાં જેમના 2 બાળકોથી વધુ બાળકો હોય તે ચૂંટણી નહીં લડી શકે તે પ્રકારની વાત કહેવામાં આવી હતી. જેમાં આજે તાલુકા સ્તરે, જિલ્લા સ્તરે ચૂંટણી થતી હોય છે, તેમાં આ 2 બાળકોથી વધુ બાળકો કરનાર લોકોને ચૂંટણી ન લડવામાં આવતા મહેશ વસાવાએ હવે આરએસએસના વડા મોહન ભાગવતનો હવાલો આપ્યો છે. પહેલા તો શું કહી રહ્યા છે mahesh vasava તે સાંભળી લો.
જય સંવિધાન, જય જોહાર. ખાસ કરીને આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું કે દેશના સરસંચાલક એવા મોહન ભાગવતજીએ વાત કરવામાં આવી છે કે ભારતની અંદર 3 બાળકો હોવા જોઈએ, જેથી ભારતનો વિકાસ થાય, યુવાનો રેશિયો જળવાઈ રહે. એટલે એને અનુસંધાને હું મહેશભાઈ છોટુભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડા, કે મેં મુખ્યમંત્રીશ્રી અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલ ગુજરાતના એમને મેં લેટર લખ્યો છે. 2005ની અંદર જ્યારે કાયદો કાઢવામાં આવ્યો કે 3 બાળકો હોય એ લોકો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓ લડી નહીં શકે. એટલા માટે જે લોકશાહી સંવિધાન રીતે જે ચાલે છે એમાં થોડી અડચણ આવે છે. એટલા માટે મોહન ભાગવતજીના સ્ટેટમેન્ટથી કે આવનારા સમયની અંદર આપણા દેશના વડાપ્રધાનશ્રી અને આપણા યોગી જે મુખ્યમંત્રી છે યુપીના, એમને મારી ખાસ સૂચના યા સલાહ છે કે એમણે ભલે લગ્ન નથી કર્યા, પણ એમને જે વિચાર આવ્યા છે તો એમને પણ આ આધુનિક જમાનાની અંદર હું એમને પણ એવું કહેવા માગું છું કે આપ પણ લગ્ન કરી અને તમે પણ 3 બાળકો પેદા કરો કે જેથી આખા દેશને એની સલાહ મળે અને ઉત્સાહ આવે. તો ખાસ કરીને આજે મારે એ કહેવું છે કે ગુજરાતના સંદર્ભે કે 3 બાળકોનો જે કાયદો છે 2005નો, એને તાત્કાલિક અસરથી રદ કરી અને ગુજરાતની અંદર આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામ સભાઓ અને નગરપાલિકાઓમાં ડેમોક્રેટિક પ્રમાણે ચૂંટણીઓ લડી શકે એવી મારે સરકારને, આ ગુજરાત સરકારને અપીલ છે.
હતા ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને હાલના ભારતીય જનતા પાર્ટીના નેતા mahesh vasava તેમના નિવેદનમાં વાત આટલેથી ન અટકતા તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પણ લગ્ન કરવાની સલાહ આપી છે, જેના કારણે દેશને એક પ્રેરણા મળે તે પ્રકારની વાત કરતા પણ ખળભળાહટ મચી ગયો છે. એટલે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે નિવેદન સામે આવ્યું છે ત્યારબાદ રાજ્યપાલ કે મુખ્યમંત્રી આ મામલામાં કોઈ નિર્ણય લે છે કે કેમ એ સમય બતાવશે. દર્શક મિત્રો, Skynet મીડિયાને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.